ત્યારે પાછું આવી જવાનું. એની જવાબ અડધો કલાક કે જે શોભાયાત્રા ચાલુ થાય ત્યારે પાછું આવી જવાનું. એની જવાબદારી તમારી, બરોબર? એ કઈ મહારાજો હાચવે.
ખૂબ જ આનંદનો વિષય છે. બધા અહીંયા ભેગા થયા છે. ગુરુજીની યાદમાં, સ્મૃતિમાં ખૂબ જ સ્વામીજીએ બહુ સરસ કાર્ય કરેલું છે. બધાને ભેગા
भारत माता की जय। भारत माता की जय। भारत के संतों की जय। भारत के ऋषियों की जय। भारत के मुनियों की जय। गंगा माता की जय। नर्मदा माता की जय। गौ माता की जय। पूज्यपाद ब्रह्मलीन स्वामी दयानंद जी महाराज की जय। धर्म की जय हो। धर्म की जय हो। अधर्म का नाश हो। अधर्म का नाश हो। प्राणियों में सद्भावना हो। प्राणियों में सद्भावना हो। विश्व का कल्याण हो। विश्व का कल्याण हो। हर हर। हमारे पूज्यपाद क्या यज्ञ का बड़ा महत्व है। हमारी भारतीय संस्कृति में यज्ञ इतना कि यज्ञ के बिना सृष्टि की रचना ही नहीं हो सकती। इस सृष्टि के मूल में यज्ञ है। और हम लोग सन्यासी होकर, महात्मा होकर भी जो दानं तपश्चैव पावनानि मनीषिणाम यज्ञ दान तपः कर्म न त्याज्यम कार्यमेव तत्। यज्ञ है, दान है, इसको कोई भी त्याग नहीं सकता। अगर आप अपने जीवन का कल्याण करना चाहते हो तो यज्ञ और दान हमेशा करते रहो। जो होता है तो यज्ञ से देखो वृष्टि होती है, अन्न पैदा होता है, और अन्न पैदा होता है तो हम भोजन करते हैं। भोजन मिलेगा ना भंडारा वाले?
मिलेगा, मिलेगा।
तो इसलिए सब मूल में यज्ञ ही है। तो स्वामी जी महाराज, हमारे कैलाशपुरी जी महाराज, इनका बड़ा परोपकार है कि ये जगह जगह, स्थान स्थान पर यज्ञ की महिमा को कर रहे हैं। आज हमारी भारतीय संस्कृति में इसकी आवश्यकता है। हमारी जो आध्यात्मिकता का मूल यही है। पूरे विश्व के अंदर आज अशांति है और वो शांति इस यज्ञ से ही हो सकती है, संतों से। और हमारे परम पूज्य महामंडलेश्वर स्वामी जगदीशानंद जी महाराज जी विराजमान है, हमारे परम पूज्य स्वामी उमानंद, स्वामी सदानंद जी महाराज और भी स्वामी दयानंद जी महाराज और संत हमारे प्रकाशानंद जी महाराज, किशोरपुरी जी, उमापुरी जी और संत विराजमान है। सबकी तरफ से सबको आशीर्वाद। पूज्य पाद स्वामी जी महाराज 2 मिनट अपना आशीर्वाद देंगे।
અને જન કલ્યાણ અર્થે નવમો સતચંડી મહાયજ્ઞ તથા વિશાળ ભક્તિ વેદાંત સંમેલન તરમાલિયાની સંતોનું હૃદયપૂર્વક સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. ફરી ફરી વંદન. વિશ્વ શાંતિ અને જન કલ્યાણ અર્થે નવમો સતચંડી મહાયજ્ઞ તથા વિશાળ ભક્તિ વેદાંત સંમેલનની અંદર તરમાલિયાની પાવન ધરતી ઉપર જ્યારે આજે સંતોની પધરામણી થઈ રહી છે, ત્યારે તરમાલિયા ગામ તથા તરમાલિયા ભક્ત મંડળ આપ સૌનું
કુરુ મે સર્વ કાર્યેષુ સર્વદા. સર્વ કાર્યેષુ સર્વદા. સદા ભવાની સહાય કરો. હાલો મારી સૈયરો, ગણેશ બધા.
થાય ત્યારે વાજતે ગાજતે, નાચતે કૂદતે લઈને આવો યુવાન મિત્રો થનગનાટ.
મોતીડો ગણેશ બધાવા જઈએ, ગણેશ બધાવા જઈએ, ફરમાતા.
આજે મિત્રો આવી ગયા છે આપણે તરમાલિયા ગામમાં. તરમાલિયા ગામ, પારડી તાલુકો, જિલ્લો વલસાડ લઈ શકશો. તો પહેલાં તો હું સુરેશભાઈને, કેમ કે અમારે તો બની છે એટલે વધારેથી વધારે માહિતી આપે છે, અન્ય સાથી મિત્રો સુધી આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તમે આવી જાઓ.
ચાલો, આપણે તરમાલિયામાં ઘણા દિવસોથી આ કાર્યક્રમને ધપાવવા માટે અમે આમંત્રણ આપીએ છીએ કે વિશ્વ શાંતિ અને જલ કલ્યાણ અર્થે નવમો સતચંડી યજ્ઞ મહાયજ્ઞ તથા વિશાળ ભક્ત વેદાંત સંમેલન મુકામ પોસ્ટ તરમાલિયા, ભેંસુફળિયા પ્રાથમિક વર્ગ શાળાની બાજુમાં તથા સહયોગી ભક્ત મંડળ, સમસ્ત ગ્રામજનો તરમાલિયા તથા દયાનંદ કૈલાસાશ્રમ દાદલિયા મઠ અને સદગુરુ દયાનંદ સત્સંગ મંડળ નાના પોંઢા, સદગુરુ દયાનંદ વેદાશ્રમ નાધઈ અને સદગુરુ દયાનંદ આદિવાસી સંસ્કારધામ અરનાલિયા, એમના સહયોગથી આ વલસાડ અને નવસારી જિલ્લાના નવમા યજ્ઞની માહિતી આ હું આપી રહ્યો છે કે લોકોના કલ્યાણ અર્થે અમારા તરમાલિયા ગામે એક લાવો એવો કે 8 યજ્ઞ પૂર્ણ થયા બાદ નવમો યજ્ઞની અમને તક મળી. એમાં દરેક સહયોગી અમને દાતાઓ તથા દયાનંદ સેવા મંડળ, દયાનંદ મહામંડલેશ્વર શ્રી દયાનંદ ગુરુજીના શિષ્યો તથા તરમાલિયાના શિષ્યો વત્તા તરમાલિયા ભેંસુફળિયાના તમામ નાનાથી મોટા લઈ અને ઘરે ઘરના દરેક વ્યક્તિની વ્યક્તિગત સહયોગથી આ કાર્ય. અમારા જીતુભાઈ એમ કહે છે કે થોડું તમારા કાર્યક્રમને હું બહાર વેગ આપવા માટે હું તમારી સાથે જોડાયો છું, તો આ મારા વિડીયોને તમે સહકાર આપો તો ઘણું સારું. એ માટે હું આ જીતુભાઈને અમારા યજ્ઞની માહિતી આપી રહ્યો છું.
હા.
સદગુરુ
દેવ કી જય. મુકેશભાઈ, આપવાના કઈ?
ના, બસ.
આપવાના
ભાઈ, આપી દો.